જય જોહાર. આજ રોજ તારીખ ચાર ત્રણ બે હજાર પચીસ, ગઈકાલ તારીખ ત્રણ ત્રણ બે હજાર પચીસના દિનથી શરૂ થયેલ ધરણાનો આજે બીજો દિવસ. તાપી જિલ્લાની જીવાદોરી સમાન જનરલ રેફરલ હોસ્પિટલ સરકારી હોસ્પિટલ સરકારી જ રહેવા દોના સૂત્ર સાથે વ્યારા ખાતે આદિવાસી સમાજના અગ્રણીઓ અનિશ્ચિત સમયના ધરણાનો આજે બીજો દિવસ. આપણી પણ ફરજ બને છે કે આ હક અને અધિકારની લડાઈના સહભાગી બનીએ. સાથે તમામ હિતેચ્છુઓને ધરણામાં જોડાવા અપીલ કરું છું. ધરમપુર તાલુકા પંચાયત આદિવાસી અપક્ષ સદસ્ય કલ્પેશ પટેલ. ગૌણ સેવા પસંદગી મંડળની કચેરી પર હલ્લાબોલ. સીસીઈ ગ્રુપ એનું પરિણામ જાહેર કરવાની અને સીસીઈ બી ગ્રુપની પરીક્ષાની તારીખ જાહેર કરવા માંગ. પંદર વર્ષની બાળકી માતા બની. ઘરની બાજુમાં રહેતા છોકરા સાથે પ્રેમ થયો. બંનેએ અવારનવાર શારીરિક સંબંધ બાંધ્યા. બાળકને જન્મ આપતા ભાંડો ફૂટ્યો. પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં જાહેર રોડ પર ગંદકી અને પ્રતિબંધિત પ્લાસ્ટિક બદલ બાવન દુકાનો સીલ કરવામાં આવી. ભાઈને મળવા આવતા ઓરિસ્સાથી ગાંજો લેતો આવ્યો. સુરતમાં કુખ્યાત અશોકનગર રેલવે ટ્રેક પર યુવાન પેમેન્ટની રાહ જોતો હતો અને છ કિલો ગાંજા સાથે પકડાઈ ગયો.